હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે કોઈ રેસીપી નથી શેર કરવાની, પરંતુ વરસાદની સિઝન છે તો આ સિઝનમાં ખાસ કરીને કપડામાંથી કંઈક અલગ પ્રકારની સ્મેલ આવતી હોય છે. અને આવી સ્મેલ કેમ આવે છે, તો તેની પાછળનું કારણ શું છે અને આવી સ્મેલ ના આવે તો તેના માટે આપણે શું કરવું જોઈએ, તો તે બધી ટિપ્સ અને ટ્રિક્સ આજે હું તમારી સાથે આ વિડીયો દરમિયાન શેર કરીશ. તો વિડીયો તમે એન્ડ સુધી જરૂરથી જોજો. તો આપણે બધાએ જાણીએ છીએ કે વરસાદ પડતો હોય ને ક્યાંયથી સૂરજનું એક કિરણય આવતું ન હોય, એટલે એવામાં વાતાવરણ છે ને એ ભેજવાળું જ આપણે રહેતું હોય છે. ત્યારે આવા વરસાદી ભેજવાળા વાતાવરણમાં ભેજ કપડામાં લાગી જવાના કારણે જ સ્મેલ આવતી હોય છે. તમે નોટિસ કર્યું હશે કે ખાસ કરીને વરસાદની સિઝનમાં તો આપણે પંખા નીચે અથવા તો જ્યાં વરસાદ ના પડતો હોય તો તેવી બાલ્કનીમાં આપણે કપડાં સૂકવતા હોઈએ છીએ, તો પણ સવારે સૂકવેલા કપડાં સાંજ સુધીમાં જોઈએ તેવા સુકાતા નથી ને કપડાં અડીએ તો આપણને કેવા લાગે કે ઠંડા, આમ સ્લાઇટલી ભીના હોય ને તેવા લાગતા હોય છે. અને પછી આ કપડાને છે ને આપણે સકેલીને કબાટમાં મૂકી દેતા હોઈએ છીએ. તેથી પ્રોપર કપડાં ના સુકાવાના લીધે જ તેમાંથી સ્મેલ આવતી હોય છે. તો આ બે કારણોને લીધે સ્મેલ આવતી હોય છે. તો કપડામાંથી સ્મેલ ના આવે ને તો તેની કેટલીક ટ્રીક અને ટિપ્સ છે, તો તે આપણે જાણી લેશું. તો સૌથી પહેલી ટિપ્સ તો એ છે કે તમે જે તિજોરી કે કબાટમાં કપડાં મૂકો છો ને તે ખાલી કરી દો અને એક તપેલીમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દો અને તેમાં 5થી 6 કપૂરની ગોળી નાખી દો અને કપૂરની ગોળી સાવ ગળી જાય ને ત્યાં સુધી એને ઉકળવા દો અને પાણીને ઠંડુ કરી લો. અને પછી એ કપૂરવાળું પાણી છે ને તેનાથી તમે આખી તિજોરી કે પછી તમે જેમાં કપડાં મૂકતા હોય ને તો એ કબાટમાં ખૂણે ખૂણે તમે એકદમ ઘસી ઘસીને પોતું મારી દો અને પોતું થયા બાદ તમે કોરા કપડાથી તેને લૂછી લો અને સાવ સુકાઈ જાય ને પછી જ તેમાં કપડાં ગોઠવો. આમ કરવાથી કબાટમાં રહેલો જે ભેજ છે ને એ દૂર થાય છે અને તેનાથી પણ સ્મેલ આવતી નથી. તો આ થઈ પહેલી ટિપ્સ. મારી બીજી ટિપ્સ એ છે કે તમે કપડાં ધોવા માટે જે ડિટર્જન્ટ વાપરો છો, ડિટર્જન્ટ પાવડર કે અત્યારે તો તમે જો તો લિક્વિડ ફોર્મમાં પણ અવેલેબલ છે. ખાસ વરસાદની સિઝનમાં તો છે ને સુગંધીદાર ડિટર્જન્ટ લ્યો, કેમ કે જેવા કે તમને અત્યારે માર્કેટમાં રોઝ ફ્લેવરના, લવેન્ડર ફ્લેવર જેવા અનેક સુગંધીદાર ડિટર્જન્ટ તમને મળી રહેશે. આવો પાવડર વાપરવાથી અડધી એટલે કે 50% પ્રોબ્લેમ તો અહીંયા જ સોલ્વ થઈ જાય છે, કેમ કે તેની સુગંધના લીધે જે દુર્ગંધ છે ને એ અડધી જતી રહે છે. ત્રીજી મારી ટિપ્સ એ છે કે તમે છે ને સિંઘવ મીઠું, કે જે ખાસ કરીને અગિયારસ કે ઉપવાસમાં ખાવામાં આવતું હોય છે, તો એ સિંઘવ મીઠાના ગાંગડા કે જે તમને માર્કેટમાં આસાનીથી મળી રહેશે, તો આ ગાંગડાને કબાટમાં બધા ડ્રોવરમાં મૂકી દો, એટલે કપડામાંથી સ્મેલ છે ને એ નહીં આવે. કેમ કે જ્યારે આપણે સકેલીને કપડાં કબાટમાં મૂકી કબાટ છે ને એ બંધ કરી દઈએ છીએ ને, ત્યારે કબાટમાં રહેલા ભેજને આ સિંઘવ મીઠું એબ્ઝોર્બ કરી ભેજને દૂર કરે છે, તેથી કપડામાંથી સ્મેલ નથી આવતી. મારી ચોથા નંબરનો ઉપાય એ છે કે તમે એ કરી શકો છો કે જો તમે ગમે ત્યાંથી કોલસો લાવી શકતા હોય તો તે પણ કબાટના બધા ડ્રોવરમાં મૂકી દેવાનો, કેમ કે કોલસો પણ આપણે સિંઘવ મીઠાની જેમ જ ભેજને એબ્ઝોર્બ કરવાનું કામ કરે છે. તો અહીંયા જ આપણી 80% પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ જાય છે. હવે 20% પ્રોબ્લેમ રહી, તો એને લીપેટવા માટે તમે છે ને ખાસ કરીને વરસાદની સિઝનમાં તો આપણે ઇસ્ત્રી કરેલા જ કપડાં પહેરવાના, કેમ કે ભેજના કારણે થોડી ઘણી બચેલી જે સ્મેલ છે ને એ પણ ઇસ્ત્રી કરવાથી જતી રહેશે અને ખાસ ઇસ્ત્રી કરવાથી કપડામાં રહેલા બેક્ટેરિયાનો પણ નાશ થશે. અને હવે લાસ્ટ ઉપાય એ હતો કે તમે કપડાને જ્યારે પણ કબાટમાં મૂકો ને ત્યારે તેને ન્યૂઝપેપરમાં લપેટીને મૂકો, એટલે ભેજવાળા કપડાં નહીં રહે અને તેથી જ સ્મેલ નહીં આવે. તો મિત્રો, મારી આજની આટલી આ ટિપ્સ હતી કે જેનાથી તમે કપડાને સ્મેલ વગરના બનાવી શકશો. અને જો મારી આજની આ ટિપ્સ અને ટ્રિક્સ તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ પ્રોબ્લેમના સોલ્યુશન સાથે. Thanks for watching.